હાલ હાલ બાયડી, અત્યારે તો મોડું એટલું થઈ ગયું હો.
હા બેરું.
અને તે ફટાકડા મોટા મોટા લેવરાયા. ઘરે જઈને આપણે બધા ફટાકડા ફોડશું ને એટલે આપણા ફટાકડાની વાતું થાય છે, વાતું.
ફટાકડાના વખાણ થશે ને મારા થશે.
<laughs> તારી તો આવી જ વાત હોય, ફટાકડાના તો વખાણ થાય છે પણ તારા વખાણ થાય છે, કારણ કે તું ફટાકડી છો તો તારી વાતો તો થાય જ તે ને. અને હવે પાછી હેરવીની રીગે.
હા હાલો બેરું.
હા ને ધૂમધામ દેવી જોઈશે. હાલ હાલ ઉતાવળ્યા, વાહન વાળો એક ન ભટકાણો.
આ મુનિયા,
લે <laughs> બોલો ને કડવીમાં.
શું ફટાકિયા લાયો હો?
હા જો ને આ બાયડીએ ભલા મહિનો કેટલા બધા ફટાક્યા લેવરાયા અને એ પાછા મોટા મોટા.
હે?
હા.
તો મારા સાંજે મારા ઘરે વી આવજે.
તમારા ઘરે?
હું ફટાકિયા લાવી હું, પાણી માપી લઈશું કોના વધારે ફટાકિયા ફૂટે હે.
હા એ હાસુ, તે કાંઈ વાંધો નહીં, તમારા ઘરે આવતા રહીશું અને પાણી માપી લઈ કે કીનો ફટાકડો હારો ફૂટે હે. અને આમ જોવા, અરે થાનમાં તો ઓહો ગરદીની તો વાત જ જવા દ્યો.
શું?
આમ જો અંધારું થઈ ગયું, મોડું થઈ ગયું, પણ એ કઈ વાહન વાળો ન જડ્યો.
હા ઓ મુનિયા.
હા તે હારું વાંધો નહીં, હમણે આવી છે વારું બારું કરીને.
એ હા.
હો હાલ બાઈ. લે અલી ગદની, એટલે આ તો તારા ડોહા હુતા હે, હવે શું કરશું?
હોવા. તે જગાડો.
હે?
હા.
હા કાંઈ વાંધો નહીં, આવી ઊભી રે, હું જઉં. એટલે રામજી બાપા, એ રામજી બાપા, એ કડીમાં, એ કડીમાં, મારા દીકરા આ ઊંઘ નહીં જબરા હો.
ઠોકો એક બડો ફેરવી.
બડો ક્યાં ઠોકવાની વાત કરે, લેવા દેવા ગઈને ટાટકે ભાંગી જાય, ખોબ આપડા ઉપડી જાય.
એવું?
બીજો ફટાકડો કાઢ મોટો એકાદો. હવે ફટાકડો ફોડીને એટલે દીકરા મારા ઉઠવાના તો હે.
હા. હા.
હા તું આમ આગી વઈ જા. માસી લાવી છો?
ના, એ તો ભૂલી જ જાય.
હું બાકસ લાવ્યો છું જો. <laughs>
બેરું પાછા ધ્યાન રાખજો.
એ હો બાપા, તું મારી ઉપાધિ કરી માં એક નાખી હમણે. ઊભી રહે મિની. હરગી ગયો, હરગી ગયો. <laughs> આ સોતરા સોતરા સોતરા.
અરે ડોશી, આ હું થયું?
શું ડોહા?
ધરતીકંપ થયું ખુલે.
આપણામાં કોકે બોમ્બ ઠોક્યો.
બોમ થઈ ગયો?
હા.
અરે તારો ભોળો થાય તારો.
લગભગ કોણ પાકિસ્તાનનું યુદ્ધ થયું ને અહીંયાથી બોમ્બ આવ્યું લાગે.
હા? હે?
હા.
અરે બાપ રે બાપ.
<laughs> બાપ રે બાપ, કેમ થયું? હે
અરે ભલા માણા, બીવડાવી દીધા તે તો અમને.
બાસ આવે હેલી તને?
મને બાસ ક્યારે નહીં આવે છે.
એ ફટાકડા ની આવશે, માર ધોત્યું ના બગડ્યું કઈ.
આ તો વાંધો નહીં, શેરી હોતક રે હેલી.
તો પછી.
આ કડવીમાં જોવો ને, હેમી હાન ના ઉપડી ગયા તા.
હવ કા
એ કે મારે અહીંયા ફટાકડા ફોડવા આવજો, હરીફાઈ કરવી છે.
હરીફાઈ નું કીધું તું?
હા, ઈ કે કોનો ફટાકડો હારો ફૂટે હે જોઈ લેવી.
હે
તમે કીધું કાંઈ વાંધો નહીં. અને આમ જો, આ મારી બાયડી હાનની 5 વાગે થાય લઈ દેતી.
યા ઓહો હો.
આવડા આવડા લેવરાયા બંબા ને બંબા.
હા
એટલે તો આયા હી <laughs> કે
હા, તે ડોશી આપડા ફટાકડા લઈએ તો કરી નાખી હરીફાઈ લે.
કાંઈ વાંધો નહીં.
હા,
હા, લેતા આવો લેતા આવો, પોસું પોસું મારા કોતીડા બોલે હે બધા. <laughs> હા, બાંબા ને બાંબા લાયા તમતા
આજ તો મુનિયન રેકોર્ડ તોડ નાખો હે. માર ડોહો માર હાટુ કેવડા કેવડા મોટા ફડાક્યા લાયો હે. લાયો હાલી જાઉં.
છે બાંબો
આ ફટાકડા મને જામી નહીં, મને તો આ ફટાકડા જામી લે.
કયા?
આ આમાં જો એમાં વાત કરું.
એટલે તમે ઊંધું ઊંધું ન બોલો ને કે નકામું થાય છે. એ કયા ફટાકડાની વાત કરી મને ખબર છે.
ડોશી છે તું વધારે બોલ.
શું વધારે બોલમાં?
જો મુનિયા, 25 ધડાકો 25 ધડાકો.
હા જો પછી ધડાકો.
વાહ વાહ, બાકી પછી ભડાકો હો, વાંધો નહીં, પણ કીનો હારો ફૂટે જ નહીં ખબર પડે.
ચાલ. હા હા
<laughs> આયરો ઈ તો હવે અમે ફોડી લે.
હા
એટલે એ મુન્યા, તે કાકા વાટાઈ ન જોઈએ મારી.
હો, અમે એવા માણા કઈ કોઈ નવરી ના નથી તમારે વાત જોઈને ઉભા રે.
એટલે કાકા હું તો વારું કરીને ઘરે બેઠો મૂકી, હમણાં મુન્યો હાથ પાડવા આવે ને જઈ.
વાહ, તારી ભાભી આ બટેટા શાકમાં કલાક કરી કુંડા, એટલે વાર લાગી. લે
તે ડોવા, આ હરીફાઈમાં શું કઈ દેવાનું છે?
હા,
શું દેવાનું ઈ તો કયો.
હરીફાઈમાં અમે જીતી એટલે તમે બાયડે મૂકી દો.
બાયડીની વાત કરતો જ નહીં તો
અલ્યા પણ એમ લે, તમારે બાયડે આગળ પૈસા હોય એટલે મૂકતું જાવ ને એમ કહું.
કાંઈ હે નહીં, ખાલી બાકીશું છે.
હે તમે હું તો સમજ્યા.
આમ તું આમ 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 રે, આમ ડોહામું ધોતી જ નહીં, ન ધોતી એક બાંબો.
એ હા.
હા,
હા તે હાલો કરી હરીફાઈ ચાલુ.
આ પેલો હું ફોડું.
હા પેલો તારો લે.
તું અંચારે ડો અપલકડો છે થોડો.
એટલે ડો હરગાવું છું.
હા પણ હરગાય ને એમાં કેવા ન હોય ભલા માણા, નાનું ફટકડું લાવ્યો હોત.
નાનું નથી, નાનું છે પણ નાગનું બસું છે.
હે હા તો હરગાય નહીં લે.
આ ફટાકડી મોરી લાગે હે. 3 લાખ રોકડા દીધા મારા હારણ.
ઈ રેવા દે ને, પણ હું વધારે બોલીશ તો તને ખોટું લાગી જશે.
વધારે બોલાય નહીં, નકા બંકાનો મગજ હાલે ને એટલે ગાંઠિયા ખાતા કઈ નાખું ભલ ભલા.
એ મને ખબર છે.
હા,
હરગા હરગા.
એટલે મુન્યા, આ ફડાક્યામાં હરવે હરવે તારામાં કલર ઉડતો જાતો લાગે.
એ તો ઉડે હર્યું હર્યું.
હરગી ગયો, હરગી ગયો. જો તો કા
વાહ ભાઈ વાહ,
આને ઝગમગિયા ઝગમગિયા
કરે હો જગમગ ગયા તે.
કે એ વાતું છે. ફટાકડો આપણે ક્યાં મોરો લાવી છે?
હવે શાંતિ રાખ, તારો ફૂટી ગયો ને?
હા,
એ ભાઈ તારો ફોડ, પછી અમારો ફોડશું.
હા, એટલે મારો ફટાક્યો ફોડવા રેવા દો, નકર તમે બધા ગાજી જશો અહીંથી.
તો એમણે ભાઈ જા તું હાલ.
ફટાક્યો એવડો લાયો લ્યો,
હા તે મૂક મૂક,
મૂક મૂક.
મોટો જબરો લાડવો લાયો લ્યો.
હા તે કરી નાખ લે.
જો આઈ રહ્યો વીઆઈપી આફ્રિકા મગાયા.
હા હા હા,
એટલે બાકી તો લાઈ લે મુન્યા,
હાલે હાલે.
આ ફૂલ જોણી હરગાવો જોઈ.
તું પણ આ કાઢીને ઘરે મેકીને આવ્યો હતો.
કાકા કાયડી છે તો રાંધીને ખવડાવે છે.
હા, એ સાચું.
હાલા ઉભો ચાલે.
તું આ માગી રે ને, તારી જ મને બહુ ઉપાધિ થાય. માગી રે થોડીક. હા, હરકી ગયો, હરકી ગયો.
અરે અરે
લે, કેમ ના કરી ગયું ને?
કેમ ડોવા આપણો લાડવો
મજા ન આવી.
લાલ
એ તો આપણા જેવો ન ફૂટો ફૂટો.
હા તારું વળી થોડુંક આમ છગમગ છગમગ થયું એવું લાગ્યું.
એ મને ખબર હે કયું ઝગમગ ઝગમગ.
ડોશી મૂક દે શોટ.
શું ડોહા? પછી ધડાકા.
આ એક મૂકું ને એકમાં દીવડાની હરી દેવા હે.
બેરવા બંબુડા બંબુડા દેવ શું લાયા હે?
એટલે આ મુનિયા, આ તારી બાયડીને સમજા, બંબુડા બંબુડા નથી, હમણે ફૂટશે ને એટલે તારી બાયડીને તાર મૂકીને જવું પડશે.
હો, ક્યાં આયા હે?
તે આપણે હરીફાઈમાં હું રાખ્યું હે?
આ કડવીમાં આ ડોહાને કેજો અવરું અવરું ન બોલે ને ધૂંધું ભાંગી જશે.
શું? એ હે પણ
હવે હું અહીંયા બાયડી મેકીને દઉં તો હું બાયડી વગરનો શું કરું કયો લ્યો?
પણ હું હારી દઉં, મારી ડોશી લેતું જવાનું તમારે.
એટલે આ ડોશીને મારે અહીંયા ઘરે લઈ જઈને શું કરવી છે? વાત કરો છો તમે.
હવે હરગાવ હું એ તો મને ખબર પડી જ જશે. જાવ તમે આમ એક વહી જાઓ હો.
હા, હરગી ગયો, હરગી ગયો.
હરગો હો.
હા, હરગ્યો હરગ્યો. બલ્લે બલ્લે બલ્લે.
પછી શોટ છે.
એમ.
હા
હા હા એ બલ્લે બલ્લે. એ બલ્લે બલ્લે.
એટલે તારી ભલી થાય, એટલે તારી ભલી થાય. એ હે.
આ ચાલુ.
જો લે, હા તડાતડી તડાતડી
વાહ રામજી બાપા વાહ, બાકી લાયા હો ફટાકડો લાયા. રામો પાડી દીધો હો,
લાવ્યો ને.
ફટકડિયા સડાઈ દીધો રામજી બાપા.
રામો પાડ્યો હો. વાહ વાહ. હવે શું કરશું?
હવે તમે હારી ગયા
હારી જાઓ બાયડીની વાત ન કરતા લ્યો.
તો
ના, અમે એકાદો ફોડી.
ના હોય. આપણે હરીફાઈમાં શું રાખ્યું તું? મેં વાત કરી નાખી હતી ને,
એટલે આ ડોહા આવે એવી હરીફાઈ થોડીક હોય.
તો પણ તમારે મોટી મોટી કરાય ને.
ના, એ અમે હારી જાય એ વાત અલગ છે, બાકી આવી કઈ ખોટી કઈ બહાર થોડી કઈ મૂકીને જવાની હોય.
એટલે ડોશી, ઓલા મુનિયો ની કેવાય નો રહ્યા વહી ગયા.
હું ડોહા આવો.
એટલે આ ડોહા એકાદો બીજો મૂકો જોઈ.
હવ તું આ તારી બાયડી મુકતો જ આવે.
હા, એ મૂકતો એકાદો બીજો મૂકો જોઈ.
લાય દો ડોશી એક મૂકી.
હા, એકાદો મૂકો છે, કેવો ફૂટે છે.
આ બાંબો મૂકી,
હા, એ બાબો મૂકો જોઈ.
આ બાંબો ફોડું ને પછી તો તારે હેન મુકતું જ જવાનું હે. તારી બાયડી તારે ભૂલી જવાનું. બાયડી હે ને ભૂલી જ જાય છે હવે.
આ ડોહા શું એકલો એકલો બબડે સોલા તો વાઈ ગયા.
હે લે, તે તું આટલી બધી ખારી કેમ થઈ ગઈ?
હા, તું બાયરીની વાત કરે, હિન કરતા પૈસા હતા તો પૈસા તો લઈ લેવાય ને.
લે એ ડોશી હાચું હો તારું.
તે આટલા જ કહેતી હતી હું.
હવે તો મારા બેટા બે નાઈ ગયા. હવે આપણે ફટાકડા લઈ લે, આપણે જીતી ગયા.
ઈ.
હા, જો આ બાંબો કાઢ્યો ને તમારા બેટા નાઈ ગયા. હાલો હે.